અરણ્યકાંડની શરૂઆત થાય ત્યારે તુલસીદાસજી મહારાજે બે પ્રસંગો બતાવ્યા. પહેલા પ્રકરણમાં પુરુષ ધર્મ બતાવ્યો, પુરુષે કેમ વર્તવું, અને બીજા પ્રકરણમાં નારી ધર્મ બતાવ્યો, સ્ત્રીનો ધર્મ કેવો હોય. પ્રથમ પુરુષ ધર્મ. ચિત્રકૂટમાં ભગવાન રામ, લક્ષ્મણ અને મા જાનકી બેઠા છે. રોજનો નિયમ હતો, સીતાજી સવારે સ્નાન કરી એક પુષ્પની માળા તૈયાર કરે અને ભગવાનને પહેરાવે અને પગે લાગે. આ નારીનો ધર્મ. સવારે ઉઠી સ્નાન કરીને પતિને પગે લાગવું. બહેનો માટે બીજો કોઈ ધર્મ નથી, એક જ ધર્મ છે, પતિની સેવા. પતિ મારો ભગવાન, પતિ મારો પરમેશ્વર. એને ભાખરીયો સોમવાર કે હાકરીયો સોમવાર નહીં કરે તો હાલશે. પતિની સેવા કરો. ઘરના ધણીને બહુ ધમકાવે, બાઈ બની બહુ શાણી, જીવતો હતો ત્યાં લગી જાણ્યો નહીં, પછી પેપરે રેડે પાણી. આ બધું જીવતા કરી લેવાનું છે. એક જગ્યાએ મેં કહ્યું કે બેન પતિના પગલે પગલે ચાલવાનું થાય. એક બેન કે મારથી નહીં ચલાય, ભાથીજીના બસ મારથી નહીં ચલાય. કે કેમ? કે મારો પતિ વારે મેં રોજ થોભલે ચડે, એની પાસે હું કઈ થોભલે ચડું? એ થોભલે નથી ચડવાનું, એના વચનનું પાલન કરવાનું છે. એક બેન પતિવતા ધર્મ પાડે, પતિ ભગવાન, પતિ પરમેશ્વર, પતિની રોજ સેવા કરે, પતિને જમાડીને જમે. એને બે માળનું મકાન. એટલે પતિદેવ કંઈક બાર ગામ જવા માટે નીકળી ગયા, બે માળનું મકાન. ઓલે બેન બીજા માળે બેઠા હતા અને બસ સ્ટેન્ડ એટલે ગયા ને પાકીટ ભૂલી ગયા અને પાછા આવ્યા, હોકર ખખડાવી. એટલે એની પત્ની બીજા માળે આમ નીચે જોયું કે ઓહો, મારા પતિદેવ કંઈક ભૂલી ગયા લાગે છે, અને દાદરો ઉતરીને જે તો મોડું થશે, બીજા માળેથી મેલ્યું પડતું. જય પતિદેવ. હાથ પગ ખંખેરીને ઊભા થઈ ગયા. એના પતિ કે આટલી ઉતાવળ હું કામ કરી, દાદરો ઉતરીને ન અવાય? કે નહીં, તમે કદાચ તમારા અગત્યનું કામ હોય અને હું દાદરો ઉતરીને આવું તો મોડું થાય. ઓલે બેનને કંઈ થયું નહીં. આની બાજુ બીજી એક બેન રહે, એના ઘેર પતિવતા ધર્મ નતો, સતીવતા ધર્મ હતો.
એટલે પેલી બેને આ દ્રશ્ય જોયું, બીજા માળેથી પડી તોય વાગ્યું નહીં. એટલે એટલે ઈ પેલી બેન પાસે જઈને પૂછ્યું કે બેન ડાકણ છો? તા કે ના. કશું શીખેલો છો? તા કે ના. કશું રમે છે? તા કે ના. તા આ બીજા માળેથી પડે તો એ વાગ્યું કેમ નહીં? કે બેન હું પતિવતા ધર્મ પાડું છું. કે હે, પતિવતા ધર્મ પાડીએ તો ઉપરથી પડીએ તો એ વાગે નહીં? કે મન ના વાગ્યું. કે અમે કાલથી ચાલુ કરીએ. પણ એ ધર્મ કેવો એ મને શીખવો. ઓલા બેન કે જો પતિ જાગે, જગાડવાનો નહીં, જાગે એટલે પેલું દાંતણ પાણીનો લોટો આપવા, એ દાંતણ કરીને આવે, પાણી ગરમ કરી દેવું, એ સ્નાન કરીને આવે એના માટે પૂજાને બધું સામાન તૈયાર કરવો, એ પૂજા કરી લે, પછી એના માટે રસોઈ બનાવી, એ જમે, પછી આપણે જમવાનું. પતિનો કોઈ શબ્દ કપાય નહીં, એના વચનનું પાલન કરવાનું, આને પતિવ્રતા ધર્મ કહેવાય. એને એને માનથી બોલવાનું, તું કઈ જેલો એમ નહીં કહેવાનું. અત્યારે આ ફેશન નીકળી ગઈ છે, દીપુ કઈ જેલો, અને દીપુ પાછો કે બકા. આ આ બકા શબ્દ આવ્યો ને, ખબર નહીં, આ ભાગવતનો શબ્દ છે ગણેશભાઈ, બકા શબ્દ ભાગવતમાંથી આવ્યો. બકાસુર, સુર ને કરી ગયું, બકો એકલો રહ્યો. એ બકા કેટલે સમજે ને, બકાસુર. એક પતિ એની પત્નીને આમ થપાટ મારી. એટલે એની પત્ની કે કેમ થપાટ મારી? તા કે મને પ્રેમ છે એટલે થપાટ મારી. અને પેલી એ બંગડી બંગડી ઊંચી જણાય ને એવી બે હાલી, તા કઈ અમને ઓછો પ્રેમ હે કે મોઢું ફેરવી નાખ્યું પેલા ઉકાનું. ઘણા ઓમે આનંદ કરે. એ એક જગ્યાએ અમે ગયા ને આરત સાહેબ, તે હામ હામી કરશા છૂટા મારે, થાળીઓ છૂટી મારે, હાંસીઓના ઘા કરે, અને અમને જોઈએ કે બાપુ આવો આવો, આનંદ કરીએ, અમે તો આનંદ કરીએ. મેં કહ્યું આમાં કેમ આનંદ થાય તમને? તાકી વાઘ એ મારે, ના વાગે તો એના આનંદ, વાગી જાય તો મને આનંદ. આમ મારા મારીમથી જે આનંદ મેળવે ઓને દુકાળ નડે કોઈ દી?
બાપ કે આ ધર્મ કેવો શીખવો? એટલે પેલા બેને શીખવ્યો કે પતિ જાગે એટલે દાંતણ, પાણીનો લોટો, પતિ જમે પછી આપણે જમવાનું, એના વચનનું પાલન કરવાનું, બસ આટલું જ. તા કે હા, ઓહો, આ તો કાલથી અમે ચાલુ કરીએ એમ છીએ. બીજા દી વહેલા જાગી ગયા ચાર વાગ્યાના બેન. ઓ પેલો ઉકો આઠ વાગ્યા વગર ઉઠે નહીં. થોડી વાર રાહ જોઈએ, પગ ચાલીને ખેંચો, ઉઠ. પેલો બેઠો ગયો, નહીં તો બે પડે ખરી કોતો. શું છે? દાંતણ કરી આવી. પણ કે આ થયું શું તને ચાર વાગે? નહીં, દાંતણ કરી આવી, દાંતણ કરી આવી, પાણી ગરમ કરી દીધું, સ્નાન કરી દો. હવે હવે એવું ગરમ પાણી હતું ને, ચોખાના દાણા મેં નાખો તો સડીને બહાર આવી જાય, આવું ગરમ. ઠંડુ પાણી મૂક્યું નહીં અને પછી કે નહીં નાખો. હવે આવો વિચાર કરે કે એક લોટો જો ઉપર રેડ્યો તો આખું સોપ નેસ આવી જાય. કે ગરમ પાણી છે એ તમારે નહીં જોવાનું, મારે જોવાનું બધું. પેલો કે જોવાનું નહીં રહે પછી તો રોવાનું રહેશે. આવો થોડો હોશિયાર હતો, રૂમાલ ગરમ પલાળીને આખા શરીરે સોપડીને આવી ગયો બહાર. લોકે દીવો કરી નાખો, ભગવાનની પૂજા કરી. હવે કે જમી લો. હવે પાંચ વાગે ભૂખ છે નહીં લાગે? તા કે મારે પતિવ્રતા ધર્મ પાળવાનો છે, બીજા માળેથી પડીએ તોય વાગે નહીં, આવો ધર્મ છે, જમી લો. આવો કે હારો થોડો ખર્ચો તો થશે પણ ઈચ્છાઓની પૂરી કરું, મને બહુ હેરાન કર્યો. આવો તો જમી લીધું. આવો કે બાર ગામ જો, પણ કે ના જવું ચાલે નહીં, જવું જ પડે. ગામના ઝોપેટ લાવીને પાછા આવીને હોકર ખખડાવવાની, હું બીજા મારેથી પડતું મૂકે મને વાગે નહીં. પેલો તો બસ સ્ટેન્ડ એટલે ના ગયો, પાછો આવ્યો જલ્દી, દરવાજો ખખડાવ્યો, બીજા માળેથી પડતું મેલ્યું, એક હાથ અને એક પગ ફ્રેક્ચર. પછી એલી બાજુવાળી બેનને બોલે કે અહીંયા તું કહેતી હતી ને પતિવ્રતા ધર્મ પાડીએ તો વાગે ના. તા કે બાપા અમે તો વર્ષોથી આ ધર્મ પાડીએ, તારી જેમ ખેલ નહોતા કર્યા. ધર્મના દૂસર સત્ય સમાના, તો રોજનો ક્રમ હતો, સીતાજી માળા તૈયાર કરીને ભગવાનને પહેરાવે, પણ આજ ઉલટું થયું. ભગવાને માળા તૈયાર કરી પુષ્પની અને સીતાજીને પહેરાવી, માથામાં વીણી લગાડી. આ એક પ્રેમાળ દાંપત્ય જીવનની આ એક નિશાની છે. નારીનું સન્માન થવું જોઈએ એટલે માળા પહેરાવી. હવે આ દ્રશ્ય ઇન્દ્રનો દીકરો જયંત એ રસ્તે નીકળ્યો અને આ દ્રશ્ય જોઈ ગયો. એટલે જયંતને શંકા પડી કે આને ભગવાન કહેવાય? પોતાની પત્નીને માળા પહેરાવે, માથામાં વીણી લગાડે, આ આવો હોય ભગવાન? એટલી પરીક્ષા કરવા માટે આવ્યો અને સીતાજીના ચરણમાં ચાંચ મારીને ભાગ્યો. ભગવાન ઓળખી ગયા. દર્ભની સડી લીધી અને ધનુષ ઉપર દર્ભની સડી બડા આમ ખેંચી અને બાણ છોડ્યું. જયંત આગળ, ભગવાનનું બાણ પાછળ. અને ભગવાનનું બાણ છૂટી ગયા પછી જયંતને ખબર પડી કે નક્કી ઈશ્વર જ છે. પણ બોણ છૂટી ગયા પછી ખબર પડી. આપણોને ખબર પડે પણ ખાટલે પડ્યા પછી. ઘણા નથી ખાટલે પડ્યા ને આપણે કંઈક દાદા કેમ કેમ છે, રોમ કીધે પાર છે ભાઈ. હવે તે અમે તો તેદન ના કહેતા હું કા, પણ તું રોંગ સાઈડ હેડ તું.